જ્વલંત પરિણામ મેળવ્યું છે અને મધ્યમ વર્ગીય માતા પિતાનું નામ રોશન કર્યું છે. પરીક્ષામાં સંઘર્ષ વચ્ચે પણ ઉત્તમ પરિણામ મેળવનારા તારલાઓનો આ અહેવાલ જુઓ. ક્યાંક પાણીપુરી વેચનારની દીકરી, ક્યાંક મૂકબધિર માતા પિતાની દીકરી, તો ક્યાંક પટાવાળા અને સેલ્સમેનની દીકરીએ મારી બાજી. ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવી ગયો છે, કેમ કે ધોરણ 10નું પરિણામ જાહેર થઈ ગયું છે. સારા પરિણામ સાથે અનેક વિદ્યાર્થીઓ ખુશખુશાલ જોવા મળ્યા, તો માતા પિતાઓએ પણ હાશકારો અનુભવ્યો છે. સારી સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ મોટી ફીસ આપ્યા બાદ ટ્યુશન ક્લાસીસ પણ કરતા હોય છે, પરંતુ આ બધાની વચ્ચે ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેમની આર્થિક સ્થિતિ સારી નથી હોતી. કપરા સંઘર્ષની વચ્ચે પણ તેઓએ અથાગ મહેનત કરી અને માતા પિતાનું નામ રોશન કર્યું છે. વડોદરાની આવી જ એક દીકરીની વાત કરીએ તો ગરીબ પરિવારમાંથી આવતી પૂનમ કુશવાએ ધોરણ 10માં 99.72 પર્સન્ટાઇલ મેળવ્યા છે. એક રૂમ રસોડાના ભાડાના મકાનમાં રહેતી પૂનમના પિતા પાણીપુરી વેચવાનું કામ કરે છે. ધોરણ 10 બોર્ડની તૈયારીની સાથે સાથે પૂનમ પોતાના પિતાને પણ તેમના વ્યવસાયમાં મદદ કરતી હતી. ત્યારે ખરાબ આર્થિક પરિસ્થિતિની વચ્ચે પણ પૂનમ વડોદરાની નારાયણ સ્કૂલમાં પ્રથમ ક્રમાંકે પાસ થઈ છે અને માતા પિતાનું નામ રોશન કર્યું છે.
पानी पूरी सुबह उठना पड़ता है तो ये सब बनाना, ये सब करवाने में थोड़ा हेल्प कर देती थी मैं सुबह, जैसे मैं काम कर पाती थी। अगर स्कूल में होती थी तो काम नहीं कर सकती हूँ, लेकिन संडे वैकेशन में लॉकडाउन वगैरह हुआ था, उन सब में मैंने हेल्प की थी, घर पे थोड़ा थोड़ा काम किया था मैंने। बहुत खुशी हो रही कि इतना अच्छा रिजल्ट मैं स्कोर कर पाई और ऐसी सिचुएशन में भी स्कोर कर पाई, बहुत खुश हूँ।
સંતાનોને ભણાવવાને પોતાની જવાબદારી સમજતા પૂનમના માતા પિતાનું કહેવું છે કે પૂનમને ભણાવવામાં ધગસ હતી, એટલે અમે તેની બધી જ જરૂરિયાતો પૂરી કરવાના પ્રયાસો કર્યા. ત્યારે પૂનમે કરેલી અથાગ મહેનતના કારણે જ તેનું સારું પરિણામ આવ્યું છે.
मेरी लड़की भी मेहनत बहुत करती है, टाइम टेबल से पढ़ती है, घर पे रहती है तो घर के काम करती है, फिर उसके बाद पढ़ती है। सुबह में 7 बजे स्कूल जाती है, उसके बाद आती है 1 बजे। 1 बजे उसके पापा लेके आते हैं, फिर उसके बाद वो नहाएगी खाएगी, फिर उसके बाद थोड़ा घर के काम करेगी, फिर उसके बाद सोएगी, सो के उठती है तो फिर पढ़ना चालू कर देती है।
हमारा पानी पूरी का धंधा है।
और खूब मेहनत से है, मेहनत करते हैं, पानी पूरी का धंधा करते हैं, बच्चे को पढ़ाते हैं अच्छी तरह से, स्कूल वाले भी पढ़ाते हैं। इसी तरह से उसका स्कूल का अच्छा नंबर आया, इसी खुशी है हमको कि बच्चे हमारी मेहनत की वजह से आज अच्छा नंबर लाए हैं।
આવી જ એક વાત છે સંઘર્ષની સાથે સફળતા મેળવનારી રિયા શાહની. અમદાવાદમાં રહેતા બોલી અને સાંભળી નહીં શકતા એવા પરિવારની દીકરી રિયા શાહે ધોરણ 10ની પરીક્ષામાં 93% સાથે A1 grade મેળવ્યો છે. માતા પિતા બોલી કે સાંભળી ન શકતા હોવા છતાંય અભ્યાસ માટે અને પરિણામ માટે રિયાએ સંઘર્ષ કર્યો અને મહેનત કરી અને છેલ્લે તેને શ્રેષ્ઠ પરિણામ મેળવવામાં સફળતા મળી છે.
ઘરે મમ્મી પપ્પાએ પણ ભલે મને કંઈ હેલ્પ ના કરી શકે, શીખવાડી ના શકે, બટ એ મને હું જ્યારે જ્યારે ફોન લઉં તો મને કે ટોકે કે ફોન નહીં લેવાનો, ફોન નહીં લેવાનો, બહુ જ ટોકતા હતા. એના લીધે બહુ સારું રહ્યું હતું, એટલે હું ભણી શકી હતી. મારી બહેને પણ મને બહુ જ સપોર્ટ કર્યો છે. બહુ સારું રિઝલ્ટ, બહુ ગમ્યું છે મારા મમ્મી પપ્પાને કે મારું આટલું રિઝલ્ટ આવ્યું છે. એ લોકો બહુ બહુ જ એટલે બહુ જ ખુશ થયા છે.
મારી દીકરીને મારે ભણાવી ગણાવીને ડોક્ટર બનાવી છે. આ શબ્દો છે સ્કૂલના પટાવાળા તરીકે ફરજ બજાવતા સુનીતાબેન બારિયાના, જેમની દીકરી ધ્વની બારિયાએ ધોરણ 10માં 94% મેળવ્યા છે અને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. ધ્વનિનું કહેવું છે કે તે રોજ 8થી 10 કલાક વાંચન કરતી હતી. જે સ્કૂલમાં અભ્યાસ કરાવે છે તેનું રોજે રોજ રિવિઝન કરતી હતી, જેનું પરિણામ તેને મળ્યું છે.
અમારું કોઈ વધારે એવા નથી અમીર લોકો, અમે ખૂબ નોર્મલ પરિસ્થિતિ છે. એટલા બધા બી અમે એવું નથી, મહિનાની થોડી પગાર આવે છે, એટલે એવી સ્થિતિ વચ્ચે હું ભણું છું. મારું સપનું નાનપણથી એવું મને એકવાર મેં ટીવીમાં જોયું હતું કે ડૉક્ટર લોકો સર્જરી કરતા હતા, તો મને જોઈને અંદરથી આમ બહુ એક અલગ જ પ્રકારનું કુતૂહલ જાગ્યું. એટલે મને આમ ઈચ્છા થઈ ગઈ કે મારે તો હવે ડૉક્ટર જ બનવું છે, મારે ડૉક્ટર બનીને મારા મમ્મી પપ્પાનું નામ રોશન કરવું છે.
તો અમદાવાદની આવી જ એક બીજી દીકરી છે યશવી રાઠોડ. યશવીના પિતા પ્લાસ્ટિક મટીરિયલની દુકાનમાં સેલ્સમેન તરીકે કામ કરે છે. ઘરની આર્થિક પરિસ્થિતિ થોડી નબળી છે, છતાં પિતાએ પોતાની દીકરીને ભણાવી અને આજે યશવીએ અથાગ મહેનત કરીને ધોરણ 10 બોર્ડની પરીક્ષામાં 94% સાથે એ ગ્રેડ મેળવ્યો છે.
ઘરમાં પિતા તો માણેક ચોકમાં એક દુકાન છે, ત્યાં સેલ્સમેનની જોબ કરે છે અને માતા હાઉસવાઈફ છે. ઘરે મારા માટે બધું તૈયાર કરે છે, અમને કોઈ તકલીફ ના પડે એનું બધું ધ્યાન રાખે છે મારી માતા. પહેલાં તો ટીવીનીથી એકદમ દૂર હતી, આખું ધોરણ 10 દરમિયાન ટીવીથી દૂર હતી, તેમજ સોશિયલ મીડિયાનો યુઝ બિલકુલ ઓછો કર્યો હતો, જરૂરિયાત પૂરતું જ.
આ એ તમામ એવા તારલાઓ છે કે જેમણે કપરી સ્થિતિમાં પણ અથાગ મહેનત કરી છે અને ઝળહળતું પરિણામ મેળવ્યું છે.
જે વિદ્યાર્થીઓ નાપાસ થાય છે અને ખોટા પગલાં ભરે છે તેમના માટે આ વિદ્યાર્થીઓ ઉત્તમ ઉદાહરણ છે કે જેઓ ખરાબ પરિસ્થિતિમાં પણ મહેનત કરે છે અને સારા માર્ક્સે પાસ થાય છે. Bureau report, Zee media. ઇફકોની ચૂંટણીમાં મેન્ડેટ વગર જ જીત મેળવનારા જયેશ રાદડિયાની પરેશાનીઓ ઓર બી વધી રહી છે. એક તરફ પાર્ટી વિરુદ્ધ જઈને ચૂંટણી લડવાને લઈને રાદડિયા પર લટકતી તલવાર છે અને એવા સમયે ભાજપના અગ્રણી અને સહકારી નેતા બાબુ નસીતે જયેશ રાદડિયા સામે આકરા પગલાં લેવાની માંગ કરી છે. ત્યારે સરકારી સંઘમાં ચાલતા ઈલુ ઈલુ પર કેમ ગરમાયું છે રાજકારણ, જોઈએ આ અહેવાલમાં.